સુરતના મોટા વરાછામાં હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. આ ઘટનામાં એક કાર ચાલકે ત્રણથી વધુ વાહનોને ટક્કર મારી હતી. આપણે જણાવી દઈએ કે અકસ્માત બાદ કાર ચાલક ફરાર થઈ ગયો હોવાનું જાણવા મળ્યું છે, જેમાં બે મહિલાઓને ઈજા અને અન્ય વાહનોને નુકસાન થયું હતું. આ બાબતે ઉત્તરાયણ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સુરતના મોટા વરાછામાં હિટ એન્ડ રનની ઘટના બની હતી. કાર ચાલકે ત્રણથી વધુ વાહનોને ટક્કર મારી હતી, જેમાં બાઇક સવારને ટક્કર મારતા બાઇક ચાલક રોડ પરથી નીચે પટકાયો હતો અને ઈજાગ્રસ્ત થયો હતો. ઈજાગ્રસ્ત બાઇક ચાલકને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. અકસ્માત બાદ કાર ચાલક ફરાર થઈ ગયો હતો. પોલીસે ઘટના સ્થળના સીસીટીવી ફૂટેજ તપાસ્યા છે અને નંબર પ્લેટના આધારે કાર ચાલકને પકડી પાડવાનો પ્રયાસ કરી રહી છે. વરાછામાં મોપેડ અને બે બાઇકને ટક્કર મારનારનો કારનો ચાલક ફરાર થઈ ગયો હતો અને આ ઘટના બાદ લોકોમાં રોષ જોવા મળી રહ્યો હતો. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તેણે અકસ્માતમાં ઈજાગ્રસ્ત થયેલા લોકોના નિવેદન પણ નોંધ્યા છે. અકસ્માત બાદ કાર ચાલક જ્યાંથી ભાગી ગયો હતો.